સરદાર વલ્લભભાઈ પટેલની નિમિત્તે અંકલેશ્વર જીઆઈડીસી માં આવેલા તેઓની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા સરદાર વલ્લભભાઈ પટેલની આજરોજ એકસો પચાસમી જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી અંગ્રેશર ઉદ્યોગ મંડળ સરદાર પટેલ સેવા સમાજ અને ખોડલધામ પરિવાર દ્વારા સરદાર પટેલ એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જીઆઈડીસીમાં આવેલા તેઓની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા સાથે તેઓના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા આગેવાન હસમુખ દુધાત સહિત વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા એકસો પચાસ સરદાર પટેલ જન્મ જયંતિ નિમિત્તે એસ્ટેટમાંથી બધા જ મેમ્બરો એકઠા થયા છે અને પુષ્પાંજલિ આપવા માટે જે રીતે સરદાર પટેલ સેવા જે રીતે સરદાર પટેલે પાંચસો ને પાસઠ એક કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું છે તે રીતે અલગ અલગ સ્ટેટમાંથી વધારે બધા જ ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ અખંડ મતલબ કે એસ્ટેટનું સારું થાય એ રીતે એસ્ટેટને પણ આગળ વધારે તેવી ભગવાનને પ્રાર્થના કરી